સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠાના પાલનપુરમાં ચૌધરી યુવકના હત્યારા ઝડપાયા. પાલનપુરના ગાદલવાડાના યુવકના હત્યારા પોલીસ સકંજામાં. પોલીસે હત્યામાં સંડોવાયેલા છ આરોપીની કરી ધરપકડ. ખાનગી હોટલ પર ઉભેલા યુવકની આરોપીઓએ કરી હતી હત્યા. તો ચૌધરી યુવકની હત્યા કરનાર હત્યારાઓ આખરે પોલીસ સકંજામાં. બનાસકાંઠાના પાલનપુરમાં આ યુવકની હત્યા થઈ હતી. ગાદલવાડાના યુવકના હત્યાના આરોપસર પોલીસ તપાસ કરી રહી હતી અને જે હત્યારાઓ છે તે આખરે સકંજામાં આવ્યા છે. પોલીસે હત્યામાં સંડોવાયેલા છ આરોપીની ધરપકડ કરી છે. ખાનગી હોટલ પર ઉભેલા યુવકની આરોપીઓએ કરી હતી હત્યા.
તારીખ વીસ બાર બે હજાર પચીસના રોજ Banaskantha જિલ્લાના પાલનપુર શહેર ખાતે જ્યાં એક યુવકની એક અજાણ્યા ઈસમો દ્વારા કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ સમગ્ર બનાવ અન્વયે માન્ય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ તથા રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર બનાવની જો વાત કરીએ કે ગાદલપાડાના જે યુવાન છે નીતિનભાઈ કેશવભાઈ ચૌધરી, તેમને પૈસાની લેતી દેતી બાબતે જે મુખ્ય આરોપી જે છે ભાર્ગવ મંડોરા, તેના સાથે અંગત અદાવત હતી અને અદાવત અન્વયે આ લોકો જે રામદેવ હોટલ છે ત્યાં ભેગા થયા હતા. આ હોટલ પર ભેગા થયા ત્યારે જે મુખ્ય આરોપી છે ભાર્ગવ મંડોરા અને તેના સાથેના અન્ય આરોપી ઈસમો, તેઓએ જે ભરતભાઈ ચૌધરી અને નીતિનભાઈ અને તેના સાથેના ઈસમો તેના પર હુમલો કર્યો હતો. આ સમગ્ર બનાવમાં આ તમામ જે બંને જે છે એમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં જે ગાદલવાડાના જે યુવાન છે ભરતભાઈ ચૌધરી, તેમનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું. અને આ આખા બનાવમાં તાત્કાલિક જે તમામ જે ઈસમો છે એ તેમણે પોતાની જે જગ્યા છે એ છોડી દીધી હતી. એ અન્વયે જે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એમાં ગુનો નોંધાય છે અને Banaskantha જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે દ્વારા અલગ અલગ આઠ જેટલી ટીમોનું ગઠન કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જે એલસીબી પીઆઈ શ્રી અમિત દેસાઈ, પાલનપુર પશ્ચિમ પીઆઈ શ્રી અંકુર દેસાઈ તથા જે આખી કડીમાં જે જોડતા જે સંપૂર્ણ રીતે ઇન્વેસ્ટિગેશનમાં સૌથી વધારે ઇફેક્ટ કર્યું અને જે આરોપીઓને શોધવા માટે અમારા સાયબર ક્રાઇમ પીઆઈ મોરડિયા સાહેબ, તેમના દ્વારા આખી ટીમનું સંકલન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર જે આરોપીઓને શોધખોળની જે બાબત હતી એમાં અમે અલગ અલગ જગ્યાઓથી અલગ અલગ વ્યક્તિઓને રાઉન્ડ અપ પણ કર્યા હતા, જે આપણે પહેલા પણ એની વિગત આપી હતી. અને જેમાં અંતે અમે છ જેટલા આરોપીઓને હાલમાં ધરપકડ કરી છે અને આ જે છ આરોપી.